Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા મિત્રોની આપણા જે જૂના વીડિયો છે એની અંદર કોમેન્ટ હતી કે સાહેબ, જે કન્ટેન્ટ ઉદાહરણ તરીકે ટેટ વન છે તો એમાં પણ પાઠ્યપુસ્તકોમાંથી આવતું હોય છે ઘણું બધું, ટેટ ટુ છે તો પાર્ટ ટુ સો સો ટકા પાઠ્યપુસ્તકોમાંથી આવતું હોય છે, ટાટ વન એમાં પણ પ્રિલિમની અંદર, મેન્સની અંદર, ટાટ ટુમાં પ્રિલિમની અંદર, મેન્સની અંદર પાઠ્યપુસ્તકમાંથી આવતું હોય છે. તો ઘણા ઉમેદવારોને ખ્યાલ નથી આવતો કે સાહેબ શું વાંચવું, શું નથી વાંચવું. ઘણા જે કન્ટેન્ટમાં ઉદાહરણ તરીકે એ પહેલાં થોડાક દિવસો પહેલાં જ એક મિત્રની કોમેન્ટ હતી કે સાહેબ ટેટ વનની અંદર જે પાઠ્યપુસ્તકો છે નકરી પ્રવૃત્તિ આપેલી છે, તો એમાં શું વાંચવું? તો મિત્રો, એક ટ્રીક તમે ખાસ યાદ રાખજો, જે ટ્રીક મેં પણ મારી જે ટેટ ટુની હોય, ટાટ વનની હોય, જે પ્રિપરેશન મેં કરી હતી તો એમાંય મેં એ ટ્રીક વાપરી હતી અને ખૂબ જ ફાયદો થયો હતો. શું ટ્રીક છે? તો તમે જ્યારે પ્રિપરેશન કરો છો, પાઠ્યપુસ્તકો વાંચો છો, કન્ટેન્ટ વાંચો છો, તો એક વસ્તુ ખાસ તમારું માઇન્ડસેટ છે એ પ્રકારનું રાખવાનું. ધારો કે તમે કોઈ એક પેજ વાંચો છો તો તમારે એવું વિચારવાનું કે ધારો કે તમે ખુદ પેપર સેટર છો, તમારે જો પેપર કાઢવાનું હોય એ પેજમાંથી તો તમે અઘરામાં, અને પાછું કેવું અઘરામાં અઘરું, સૌથી હાર્ડમાં હાર્ડ જો પેપર કાઢવાનું હોય તો તમે એ પેજમાંથી કેવો પ્રશ્ન પૂછશો? તો એ પ્રકારે જો રીડિંગ દરેક પેજમાંથી કરશો મિત્રો તો તમને ઇઝીલી ખ્યાલ આવવા મળશે કે આ રીતના જે છે એમસીક્યુ પૂછાઈ શકે. હું આ રીતનું કરતો હતો અને એ રીતની જે છે એ નોટ્સ બનાવતો હતો મારા લેવલે, તો તમે પણ આવું કરી શકો છો. ટેટ વનમાં ખાસ આ તમે તમારી રીતે જોઈ લો, પેજ જે જે ચેપ્ટર હોય, જે વિષય હોય, ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ વન હોય કે ટાટ ટુ હોય, દરેકમાં આ ટ્રીક કામ લાગશે. જેથી તમને દરેક પેજમાં તમે એક પેપર સેટરના માઇન્ડસેટથી વિચારશો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવવા મળશે કે આ પેજ ઉપરથી આવો આવો પ્રશ્ન નીકળી શકે. નહીંતર પછી કેવું થશે, તમે નોર્મલી વાંચી તો નાખશો, પછી ક્વેશ્ચન એ પ્રકારના આવશે તો તમે ટેકલ નહીં કરી શકો. તો ખાસ આ ટ્રીક જ કહેવાની હતી કે તમે કન્ટેન્ટ માટે આ ટ્રીક ફોલો કરજો એટલે તમને ચોક્કસથી જે છે એ સારું જે છે એ રિઝલ્ટ મળશે. મારી વાત કરું તો ટેટ ટુની અંદર મારે પાર્ટ ટુમાં પંચોતેરમાંથી ચુમ્મોતેર માર્ક હતા. તો આ લેવલની તૈયારી તમે પણ જે ચોક્કસથી કરી શકો છો. આવી નવી જે છે એ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.